ચાલો મિત્રો, જય માતાજી બધાને. તો આજે આપણે બનાવવાના છે ચાય સાથે ખાઈ શકાય એવા મસ્ત મજાના methi na thepla. તો methi na thepla ચા સાથે બહુ જ મજા આવે છે, ટેસ્ટીને છે. તો ચાલો બનાવીએ methi na thepla. તો અહીંયા આપણે મસ્ત મજાની તાજી એવી મેથી લઈ લીધી છે, સાફ કરીને ધોઈ લીધી છે. હવે આપણે એને ઝીણું કટિંગ કરી લઈશું. ત્રણથી ચાર વખત અલગ અલગ રીતે ઝીણું કટિંગ કરી લઈશું. ત્યારબાદ આપણે એને લોટ માળવાનો ચાલુ કરી લઈશું. તો અહીંયા આપણે મીડિયમ સાઇઝનો ઘઉંનો લોટ લીધો છે, તેને સારી રીતે સાળી લઈશું. ત્યારબાદ એમાં મીઠું, હળદર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો નાખીશું અને ઉપરથી મેથી નાખીશું અને એકથી બે પાવડા જેટલું તેલ એડ કરીને સારી રીતે મોણ આપી દઈશું. મોણ આપીને મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે એને થોડા થોડા પાણીથી આપણે જે લોટ બાંધતા હોય તે રીતે લોટ બાંધી લઈશું. લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એને સારી રીતે મેશ કરીને તેલવાળો કરીને આપણે રોટલી બનાવવાનું ચાલુ કરી દઈશું. તો thepla બનાવવાનું અહીંયા ચાલુ કર્યું છે. મીડિયમ સાઇઝના આપણે પહેલાં એક વખત સારી રીતે વણી લઈશું. ત્યારબાદ આજ અલગ સ્ટ્રીકે તમને વાળતા શીખવાડીશું, ડબલ પડવાળા thepla. તો અહીંયા આપણે એક વખત વણાઈ જાય એટલે એમાં ઉપરથી થોડુંક આપણે નાખીશું તેલ. તો તેલ નાખીને આપણે એને બે સાઈડથી વાળી લઈશું. તમે જોઈ શકો છો. તો વાળીને આપણે thepla બનાવવાના છે. ફરી વખત આપણે વણવાના છે. તો મારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરજો. નવા મિત્રો હોય જરૂર જરૂર લાઇક કરજો. તો વીડિયો વધુ વધુ શેર કરજો. તમને રેસીપી કેવી લાગી જરૂરથી જણાવજો. તો અહીંયા thepla થઈ ગયા છે. હવે આપણે એને પેનની અંદર તળવાનું ચાલુ કરીશું. તો એક પાવડા જેટલું તેલ એડ કરીશું અને ફેરવતા જઈશું બંને સાઈડથી. તો ધીરે ધીરે પકવતા જઈશું. તો આપણા thepla થઈ ગયા છે તૈયાર. તમને કેવી લાગી રેસીપી જરૂરથી જણાવજો. Thank you, આભાર, જય માતાજી. ચાય સાથે ખાઈ શકાય એવા મેથીના પરોઠા, thepla જે તમે કહો તે તૈયાર છે. Thank you, આભાર.